ગાંવ ચલો અભિયાન અંતર્ગત મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાએ લોધીકા ગામની મુલાકાત લીધી. ગુજરાતના દરેક ગામોમાં કેન્દ્રની યોજનાના લાભો પહોંચાડવાના ગાંવ ચલો અભિયાન અન્વયે સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાએ rajkot જિલ્લાના લોધિકા તાલુકાના લોધિકા ગામની મુલાકાત લઈ કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી ગ્રામજનોને પૂરી પાડી હતી. ઉલ્લેખનીય છે કે ગરીબોના કલ્યાણ અને ઉત્થાન પ્રત્યેના દ્રષ્ટિકોણ અને કેન્દ્ર સરકાર દ્વારા થયેલ વિકાસ કાર્યોને સામાન્ય પ્રજાજન સુધી લઈ જઈને પ્રજાનો વિશ્વાસ સંપાદિત કરવા માટે ગાંવ ચલો અભિયાન અંતર્ગત ગુજરાતના દરેક ગામો અને શહેરી વિસ્તારના તમામ બૂથોમાં પ્રદેશના હોદ્દેદારો, રાજ્યના મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, તાલુકા જિલ્લાના હોદ્દેદારો આ અભિયાનમાં જોડાઈ રહ્યા છે. અહેવાલ દીપક રાઠોડ.